હેલો, નમસ્તે, નમસ્કાર. બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. એવા ગુજરાતીઓ જે અંગ્રેજી પાયાથી મસ્ત મજાનું બોલતા શીખવાનું વિચારે છે, એમના માટે આજનો સેશન ખૂબ જ કામનો છે, કારણ મસ્ત મજાની પાયાથી ડિસ્કસ કરીશું આજના લેક્ચરમાં, તમને ખૂબ જ ફાયદો થવાનો છે, તો એન્ડ સુધી જોડાયેલા રહેવાનું છે. તમારું કામ, તમારું ટેન્શન મસ્ત મજાનું આજે શાનદાર જવાનું છે, તો એક પણ સેકન્ડ મિસ ના કરતા. અને આજના સેશનને લગતું તમને નાનું એવું હોમવર્ક પણ વિડીયોના અંતે આપીશ, જેનો જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાનો છે. ચલો, રેડી? બધા ready? Welcome Mit Radadiya, welcome Jay Mehta, welcome Tiyanshi, welcome Geeta madam, welcome Het, welcome Kishan, welcome Rohit gaming, welcome Bhumi, welcome Mogal છોરું. ચલો, બધાનું સ્વાગત છે. વધારે સમય વેસ્ટ નહીં કરીએ, ડાયરેક્ટ મુદ્દા પર વાત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે નવા હોય અને અંગ્રેજી શીખવું જ છે, બોલતા શીખવું છે, નક્કી કરી લીધું હોય તો તમારી સાથે ઓશિયન કોચિંગ ક્લાસીસ પણ તૈયાર છે, જેની અંદર દિવ્ય સર દ્વારા પણ તમને મસ્ત મજાના સેશન મળવાના છે. તો એક પણ સેશન મિસ ના કરતા, તમને 100% મજા આવશે. અને હા, આજે નવા હો તો આજનો વિડીયો સમજી લો, એના પહેલા તમારે આ વિડીયો પણ આગળના જોઈ લેવાના છે, એટલે તમે પાયાથી તમે નોલેજ મેળવી શકો, પાયાથી અંગ્રેજી કઈ રીતે બોલવું એ તમે ક્લિયર કટ અંદાજ લગાવી શકો. યસ, બીજી મહત્વની વાત, યસ, આપણા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જવાનું, જેના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. યસ, જ્યારે જ્યારે પણ લેક્ચર આવે છે એના બધા જ અપડેટ તમને વોટ્સએપ ગ્રુપમાં મળતા હોય છે, તો ખાસ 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 જોડાઈ જવાનું છે. ચલો સ્ટાર્ટ કરીએ આજનો મસ્ત મજાનો સેશન. સૌથી પહેલા મારે તમને પાયો ક્લિયર કરવો છે. યસ, તમે જે ભાષા શીખવાના છો એ ભાષા છે અંગ્રેજી, જે આપણે રૂટીન ભાષા બોલીએ છીએ, આપણી નેટિવ ભાષા જેને આપણે કહીએ છીએ એ ભાષા છે ગુજરાતી. તો આ ગુજરાતી ભાષાનું રૂટીન વાક્ય જે રૂટીનમાં આપણે બોલતા હોઈએ છીએ, એક એવું વાક્ય તમારી સામે હું રાખું છું, વિરાટ ક્રિકેટ રમે છે, જે તમે મારા બધા જ એક્ઝામ્પલમાં, બધા જ વિડીયોમાં જોતા હશો. વિરાટ ક્રિકેટ રમે છે. કોઈ પણ ભાષા જ્યારે બને ને ત્યારે એના વ્યાકરણ શાસ્ત્રી હોય, એના ગ્રામેરિયન હોય, એ ભાષાનું બંધારણ બનાવે. તો વાત કરીએ આપણી ભાષા ગુજરાતીના બંધારણની, જેમાં વિરાટને આપણે કર્તા કહીએ છીએ. યાદ કરો તમારું સ્કૂલ સિસ્ટમ. યસ, સ્કૂલિંગમાં આપણે આ પ્રકારના સ્ટેપથી પસાર થયેલા છે. વિરાટ એ કર્તા છે. યસ, ત્યારબાદ ક્રિકેટ એ કર્મ છે અને રમે છે જે કર્તા દ્વારા ક્રિયા થાય છે એ તમારું ક્રિયાપદ છે. તો જ્યારે આપણી ભાષાનું બંધારણ બન્યું, ગુજરાતી ભાષાનું બંધારણ બન્યું, ત્યારે એ કંઈક આવી રીતે બન્યું છે, કર્તા પ્લસ કર્મ પ્લસ ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ. જોઈ લો, તો આ આપણી ભાષાનું બંધારણ છે. યસ, અને હવે તમારે જે ભાષા શીખવાની છે, મારે તમને જે ભાષા શીખવવાની છે એ છે અંગ્રેજી. તો એની ભાષાનું પણ બંધારણ છે, એ ભાષાનું પણ બંધારણ છે. તો ચાલો એ જોઈએ. ચલો, તો English આ વાક્યનું જો હું કરું તો એ થશે Virat plays cricket, Virat plays cricket. તો હવે શાંતિથી ઓબ્ઝર્વ કરો, આ ભાષાનું બંધારણ જોઈએ તો વિરાટ છે કર્તા, પ્લેસ છે ક્રિયાપદ અને ક્રિકેટ છે કર્મ. હવે શાંતિથી ઓબ્ઝર્વ કરો અને વાક્ય રચના આપણે આને આધારે બનાવીએ તો એ બનશે કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. જોઈ લો, તો ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષાની તમે વાક્ય રચના સ્ક્રીન પર જોઈ શકો છો. હવે શાંતિથી આ બંને વાક્ય રચનાને ઓબ્ઝર્વ કરો. તમને શું દેખાય છે? તમે નોટિસ કરશો તો તમને અહીંયા કર્મ બીજા સ્થાને દેખાય છે, અહીંયા ક્રિયાપદ બીજા સ્થાને દેખાય છે, અહીંયા ક્રિયાપદ ત્રીજા સ્થાને છે અને અહીંયા કર્મ ત્રીજા સ્થાને છે. તો મતલબ કહેવાનો એ મતલબ એ છે કે અહીંયા આપણને ક્રોસ કનેક્શન દેખાય છે, ક્રિયાપદ અને કર્મના સ્થાનમાં ઉલટ સુલટ દેખાય છે. ગુજરાતી બોલતા વ્યક્તિઓ માટે અંગ્રેજી બોલતા થોડી વાર લાગવાનું મેઇન કારણ છે આ. જો આ બે સેમ હોત ને, યસ, માન લો કે આપણી ભાષાનું બંધારણ આ પ્રમાણે હોત અથવા તો આ ભાષાનું બંધારણ આ પ્રમાણે હોત, તો રિયલમાં ગુજરાતી લોકોને English અને English બ્રિટિશરોને ગુજરાતી શીખવું બહુ જ આસાન થઈ જાત. પણ એવું છે નહીં. હવે કોઈ રીતે થઈ શકે નહીં. તો એક જ ઓપ્શન તમારી પાસે પોસિબલ છે, મારી પાસે એક જ ઓપ્શન પોસિબલ છે, practice. The more you practice, the more you learn. Proper strategy સાથે, પ્રોપર આયોજન સાથે, પ્લાનિંગ સાથે તમે જો પ્રેક્ટિસ કરો તો તમને કોન્ફિડન્સ 100% આવશે. અને એ પ્લાનિંગ તમને હું આપતો રહીશ, તમારે ખાલી બધા સેશનમાં આવતું રહેવાનું છે. તો ઘણા એવા હોય, નહીં હજુ ચાન્સ છે, ના ભાઈ ના, અત્યારે ચાન્સ નથી. ના ના, ઘણા કે છે. આપણે જેટલા બી આઈપીએલમાં બ્રિટિશ ખેલાડીઓને રમાડીએ છીએ, બટલર, મોઇન અલી, જોફ્રા આર્ચર, આ બધાને કાઢી નાખો, બોયકોટ કરો ભાઈ, બોયકોટ કરો. યસ, એને કયો કે અમારું જેમ વાક્ય રચના કરે, નથી પોસિબલ. આ પોસિબલ થવાની શક્યતા હતી ક્યારે ખબર? જ્યારે આપણો દેશ આઝાદ થયો. ચલો ક્યારે થયો તો બધાને ખબર હશે, 1947માં જ્યારે આપણો દેશ આઝાદ થયો એ સમયે માન લો કે એક મસ્ત મજાની મીટિંગ કરી. કોણે મીટિંગ કરી? એક બ્રિટિશરે. યસ, જેમાં એક જગ્યાએ ગાંધી બાપુ, વલ્લભભાઈ બધા જ બેઠા છે અને એ બ્રિટિશરે મીટિંગ ચાલુ કરી. યસ, ચાલુ કરી. સાંભળજો મીટિંગમાં શું કીધું, સાંભળજો સાંભળજો. હું 1947માં આગલા જન્મમાં હતો એટલે મને ખ્યાલ છે, હું તમને કહું છું. બ્રિટિશર આવ્યો અને પહેલા શબ્દો હતા, બધા ભારતીયોના મહાન વ્યક્તિઓ, મારે તમને એક વાત કહેવી છે. અમને એક વાત ધ્યાનમાં આવી છે કે વાક્ય રચના જોવા જઈએ તો આપણે બંને વાક્ય રચનામાં માઇનોર ડિફરન્સ છે. અમે તમારા પર આટલા બધા વર્ષો શાસન કર્યું, અમને એક વાત તમારી ધ્યાનમાં આવી છે, તમારું જે બંધારણ છે કર્તા, કર્મ, ક્રિયાપદ, અન્ય શબ્દો, એ અમને હજમ નથી થતું. અમે તમારા પર શાસન કરીએ છીએ તો કાલથી બધાને એક ધમકી આપવામાં આવે તો ધમકી તમે જે સમજો એ, કાલથી બધાએ તમારું જે ગુજરાતી છે એ અમારા ભાષાના સ્ટ્રક્ચર પ્રમાણે કરવાનું છે. જો આવું નહીં કરશો તો મજા નહીં આવે.
માની લો કે આવી મીટિંગ થઈ હોત અને આપણા બધા ગુજરાતીઓ એગ્રી થઈ ગયા હોત અને આપણે આ વાક્ય રચના પ્રમાણે ગુજરાતી બોલતા હોત, તો આપણું ગુજરાતી કંઈક આવી રીતે બોલાતું હોત. વિરાટ રમે છે ક્રિકેટ, ચિંટુએ ખાધું છે સફરજન, કેતન ભણાવશે અંગ્રેજી, નોરા કરશે ડાન્સ. આવું કંઈક થઈ જતે, પણ એવું થયું નહીં. યસ. અથવા બીજો કેસ લઈએ. માની લો કે અંગ્રેજે ફરીથી મીટિંગ કરી અને કીધું, અમે તમારા પર આટલા બધા વર્ષો શાસન કર્યું, અમને એક વાત ધ્યાનમાં આવી છે. યસ, અને એ વાત મારે તમને કેવી છે? એ વાત એવી છે કે તમારા ભાષાનું બંધારણ જોરદાર છે, કેટલું મીઠું મીઠું લાગે, કર્તા, કર્મ, ક્રિયાપદ, અન્ય શબ્દ. તો અમે તમને ગિફ્ટ આપીએ છીએ. યસ, એ ગિફ્ટ આપીએ છીએ, તમે વર્ષો વર્ષ સુધી યાદ રાખશો, તમે આવનારી પેઢી પણ યાદ રાખશે, 2025માં ઓનલાઈન જોડાયેલા વિદ્યાર્થીઓ પણ યાદ રાખશે. યસ, એવું શું કીધું ખબર? અમે બધા તમને ગિફ્ટ એવી આપીએ છીએ કે અમને અમારી ભાષાનું બંધારણ છે થોડું ગમતું નથી, તમારે ત્યાં શાસન કરીને, તો અમે કાલથી અમારું ઇંગ્લિશનું બંધારણ તમારા બંધારણ પ્રમાણે બોલશું. મતલબ કર્તા, કર્મ, ક્રિયાપદ, અન્ય શબ્દ. તો અંગ્રેજી કેવું બોલાતું હોત ખબર? Virat cricket plays, Ketan English teaches. Yes, આ પ્રમાણે બોલાતું હોત. અને જો એ પ્રમાણે બોલાતું હોત ને, તો અત્યારે બહુ જ કામ આસાન થઈ ગયું હોત English શીખવું. પણ આ એક ઓપ્શન થયો નથી, તો તમારી પાસે, મારી પાસે એક જ ઓપ્શન રહ્યો, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ. જેટલી પ્રેક્ટિસ વધારે એટલું કામકાજ ઓટોમેટિક આસાન થઈ જશે. જેમ તમે જન્મા છો ગુજરાતી બેકગ્રાઉન્ડમાં, તો તમને કોઈ એવું શીખવાડ્યું નથી કે ભાઈ આ પ્રમાણે બોલાય, કર્તા, કર્મ, ક્રિયાપદ, અન્ય શબ્દ, છતાંય મસ્ત મજાનું બોલો છો. તો હવે આપણે આ બેકગ્રાઉન્ડમાંથી નથી જન્મા, પણ આપણે પ્રેક્ટિસ એવી કરીએ, એવો માહોલ એવો બનાવીએ કે આપણે જ્યારે પણ પ્રેક્ટિસ કરીએ ત્યારે કર્તા, ક્રિયાપદ, કર્મ પ્લસ અન્ય શબ્દ ટક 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 લાઈનમાં જાય તો કામ આસાન થઈ જાય. તો મિત્રો, આ પહેલો પાયો તમારે સમજવાનો છે કે આ જે ભાષા આપણે શીખવાના છીએ, યસ, તો એ ભાષા શીખવામાં જે ડિફરન્સ છે આ તમને ક્લિયર હોવો જોઈએ અને એ આપણે પ્રેક્ટિસથી કામકાજ કરીશું. ચલો, આ મુદ્દો ક્લિયર. એક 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 મુદ્દા પર આપણે આગળ વધીશું. યસ, ચલો નેક્સ્ટ વાત કરીએ. યસ, જે મેં બંધારણ તમને કીધું, યસ, એમાં આપણે એક એક પાર્ટને સમજીએ, જેમાં આપણે શું જાણવા મળ્યું? પહેલા કર્તા આવ્યું, પછી ક્રિયાપદ આવ્યું, પછી કર્મ આવ્યું, પછી અન્ય શબ્દ આવ્યું અને આખી વાક્ય રચના બની કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. મિત્રો, અહીંયા મેઇન ક્રિયાપદનો રોલ છે. ક્રિયાપદમાં નાનો મોટો ચેન્જ થાય, ક્રિયાપદમાં બોલવામાં ચેન્જ થાય, અલગ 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 પેટર્ન બની જાય, સિન્ટેક્સ બની જાય, કાળ બની જાય. તો હવે મારે તમને એ પાયો કેવો છે, એ પાયો કેવો છે, શાંતિથી સમજજો. યસ, કર્તા, ક્રિયાપદ, કર્મ પ્લસ અન્ય શબ્દ, આ તમારે હકાર વાક્ય રચના છે જે મગજમાં છાપી દેવાની છે. યસ, તો હવે અલગ અલગ ભાગ લઈએ, જેમાં ક્રિયાપદની વાત કરીએ.
ક્રિયાપદ તમને ખબર છે ટોટલ 5 પ્રકારના છે, જેમાં પહેલું V1, જેને આપણે મૂળ રૂપ કહીએ છીએ, મૂળ રૂપ કહીએ છીએ. બીજું જેને V2 કહીએ આપણે, જે મોસ્ટલી સાદા ભૂતકાળ હકારમાં વપરાય છે, જેને આપણે ભૂતકાળનું રૂપ કહીએ છીએ. ત્રીજું વધારે વપરાય છે, ઘણી જગ્યાએ દેખાય છે, ભૂતકૃદંતનું રૂપ, જેને આપણે પાસ્ટ પાર્ટિસિપલ પણ કહીએ છીએ. યસ, ભૂતકૃદંતનું રૂપ V3. ત્યારબાદ V4, જેને આપણે પ્રેમથી આપણા બધાનું મનગમતું ફેવરિટ ક્રિયાપદ ING વાળું, જેને આપણે V4 કહીશું. અને લાસ્ટ V5, જેમાં S, ES, IS વાળા રૂપનો સમાવેશ થાય છે. મિત્રો, આમાંથી કયું ક્રિયાપદ ક્યારે લેવું? એક સાથે બધાય પાંચે લેવાય? ના લેવાય, એકાદું જ લેવાય આમાં. અને એમાંથી કયું લેવું એ ડિપેન્ડ કરે આપેલા વાક્યના કાળ પર, tense પર ડિપેન્ડ કરે. અને અંગ્રેજી ગ્રામરનું હૃદય છે tense, ક્રિયાપદ. યસ, અંગ્રેજી ગ્રામરનું હૃદય છે, અંગ્રેજી બોલવા માટેનું હૃદય છે tense, ક્રિયાપદ, જે તમને ખાસ ક્લિયર હોવા જોઈએ. તો આપણે જે ભાષાનું બંધારણ કીધું ને, એમાં ક્રિયાપદના ટોટલ 5 રૂપ છે. યસ, મગજમાં છાપી દેજો. હવે વાત કરીએ કર્તાની, કર્તાની, કર્તાની. તો કર્તામાં વ્યક્તિના નામ દેખાઈ શકે, એની સિવાય એને લગતા સર્વનામ I, we, you, you, he, she, it, they. Yes, જે તમે જોઈ શકો છો. આવું તમે ડિટેલમાં નાના હતા ને ત્યારે તમે પાંચમા ધોરણમાં બહુ બધી વાર જોયેલું છે, તો હવે તમારા મગજમાં છપાઈ જવું જોઈએ. ક્લિયર? ક્લિયર? યસ. અન્ય શબ્દ તો કન્ડિશન પ્રમાણે કોઈ પણ હોઈ શકે, તો મેઇન તમને આ ભાગ ક્લિયર હોવો જોઈએ. ચલો, ક્લિયર? આટલો ભાગ ક્લિયર? ઓકે, તો હવે લખો વાવ, વાવ. આટલો ભાગ ક્લિયર તો લખો વાવ. અને હવે આગળના પાયા પર આપણે વધીએ. યસ, ક્રિયાપદના 5 રૂપ તમને ખાસ ખ્યાલ હોવા જોઈએ. Yes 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 yes. Okay, ચલો નેક્સ્ટ મુદ્દો. તમે નવા છો, તમને આપણી મેથડ ગમતી હોય, પહેલેથી પાયાથી English શીખવું હોય તો એક મસ્ત મજાનું spoken english નું ગ્રુપ બનેલું છે, વોટ્સએપ ગ્રુપ બનેલું છે, એ તો છે જ, પણ એની સિવાય તમે પ્લેલિસ્ટ પણ જોઈ શકો છો, જેમાં તમે વન બાય વન બધા જોઈ લેશો એટલે તમને મારી મેથડ ખ્યાલ આવશે હું કઈ રીતે કામકાજ કરાવું છું. તો નવા હોય તો ખાસ આ પ્લેલિસ્ટ જોઈ લેવાનું છે. બીજી મહત્વની વાત, ચલો હવે જે મારે મહત્વનું કોષ્ટક તમને કહેવાનું છે એ, ચલો પહેલી વાત તો હકારની વાક્ય રચના મગજમાં છપાઈ જવી જોઈએ. કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. યસ, હવે આનું આપણે કોષ્ટક એક તમારી સામે હું લાવું છું. કોઈ પણ ગુજરાતી એને ગુજરાતીમાંથી અંગ્રેજી બનાવવું હોય ને, એના માટેનું સૌથી મહત્વનું કોષ્ટક તમારી સામે આવી રહ્યું છે. યસ, તો પહેલા તો તમને જે 9 કાળ લાઈનમાં હું શીખું છું યાદ રહી જવા જોઈએ. સૌથી પહેલા મારી શીખવવાની મેથડ પ્રમાણે, મારા શીખવવાના કન્સેપ્ટ પ્રમાણે પહેલા સાદો વર્તમાન કાળ, ત્યારબાદ ચાલુ વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. આ પેટર્ન થી શીખજો, કામ આસાન થઈ જશે. યસ, હવે નેક્સ્ટ મુદ્દો, અહીંયા મારે ક્રિયાપદનો ભાગ લખવાનો છે. ચલો, તો તમે કદાચ નવા હોય, તમને પેટર્ન ખબર ના હોય તો તમારે શાંતિથી પહેલા કોષ્ટકને ઓબ્ઝર્વ કરવાનું. તો તમને જે ઈઝી પડે ને હું એ ભાષામાં સમજાવું તો તમે સૌથી પહેલું જેટલા બી તમને ચાલુ કાળ દેખાય છે એના પર તમે ફોકસ કરી શકો. ચાલુ વર્તમાન કાળ જેમાં શું આવે? Am is are plus V4. ચાલુ ભૂતકાળ જેમાં શું આવે? Was were plus V4. ચાલુ ભવિષ્યકાળ એમાં શું આવે? શેલ અથવા તો will plus be plus V4. Yes, અહીંયા મારે તમને ખાસ વાત કહેવાની, મોડર્ન ઇંગ્લિશમાં વિલ નો વધારે યુઝ થાય છે, શેલ નો હવે યુઝ થતો નથી, છતાં તમને બેઝિક નોલેજ ખબર હોવી જોઈએ. ઓકે, આ તમારા ચાલુ કાળ. પછી પૂર્ણ કાળ પકડો, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યકાળ shall will plus have plus V3. જોઈ લો, 9 માંથી 6 કાળ તો થઈ ગયા. હવે ભવિષ્યકાળની પેર લઈ લો, સાદો ભવિષ્યકાળ. તો યાદ રાખજો, ભવિષ્યકાળ કોઈ પણ હોય સહાયકારક ક્રિયાપદ હંમેશા શેલ અથવા તો વિલ તો આવે જ, અને સાદા ભવિષ્યકાળમાં શેલ will સાથે આવે છે V1. હવે વૈધા બે, જે પ્રેક્ટિકલ લાઈફમાં સૌથી વધારે વપરાય છે અને આમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હકાર વાક્ય રચનામાં સાદા વર્તમાન કાળ અને સાદા ભૂતકાળમાં સહાયકારક ક્રિયાપદ આવતા નથી. મતલબ સાદા વર્તમાન કાળમાં ડાયરેક્ટ આવે છે ક્રિયાપદનું V1 અથવા તો V5, કાં તો પહેલું રૂપ કાં તો છેલ્લું રૂપ. અને સાદા ભૂતકાળમાં આવે છે ક્રિયાપદનું બીજું રૂપ V2. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓને મારી મેથડથી English બોલતા શીખવું છે એને આ કોષ્ટક છપાઈ જવું જોઈએ. યસ, લાઈનમાં પણ છપાઈ જવું જોઈએ અને રેન્ડમલી વચ્ચે પૂછાય તો પણ યાદ રહી જવું જોઈએ. અને તમે આગળના બે મારા વિડીયો જોયા હોય તો તમને ખ્યાલ આવી ગયો હશે, મેં આપણી જે ભાષા છે એના અલગ અલગ જે 9 રીતે વાક્યો બોલાય છે મેં તમને કરાવેલા છે. યાદ કરો તો, યાદ કરો તો યાદ આવે છે? 100% યાદ આવશે. હું એકવાર રિવાઇઝ કરાવી દઉં કેમ કે નવા વિદ્યાર્થીઓ ઘણા બધા છે. અહીંયા તો વિરાટ ક્રિકેટ રમે છે, વિરાટ ક્રિકેટ રમતો છે અથવા તો રમી રહ્યો છે, વિરાટ ક્રિકેટ રમ્યો છે, વિરાટ ક્રિકેટ રમ્યો, વિરાટ ક્રિકેટ રમતો હતો અથવા તો રમી રહ્યો હતો, વિરાટ ક્રિકેટ રમ્યો હતો, વિરાટ ક્રિકેટ રમશે, વિરાટ ક્રિકેટ રમતો હશે અથવા તો રમી રહ્યો હશે, અને છેલ્લામાં તો વિરાટ ક્રિકેટ રમ્યો હશે. આ તમને લાઈનમાં પેટર્ન યાદ રહી જવી જોઈએ. ચલો, યાદ છે? આ પેટર્ન તમને યાદ રહી જવી જોઈએ. ગુજરાતીમાંથી English શીખવા માટે આ ભાગ સૌથી મહત્વનો છે. Yes yes yes, okay, yes, જબરદસ્ત. હવે હું તમને આ એક એક પેટર્ન અલગ અલગ વિડીયોમાં સમજાવીશ. તમારો એક પણ કન્સેપ્ટ મિસ થાય એના માટે હું એક એક પેટર્ન તમને અલગ અલગ વિડીયોમાં સમજાવીશ. તો આજે કઈ પેટર્ન સમજાવીશ? જે વ્યવહારમાં સૌથી વધારે વપરાય છે ને એ પેટર્ન. તમે સવારે ઉઠો અને સાંજે સુવો ત્યાં સુધીમાં જે વધારે વાક્યો બોલાય છે એ તમારા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના બોલાય છે, જે જોઈશું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં, યસ, આજના વિડીયોમાં જોઈએ. ચલો, તો સૌથી પહેલા જોઈ લો, એનિમેશન જબરદસ્ત રાખીશું, કેમ કે ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી આસાનીથી શીખી શકે. યસ, જોઈ લો. તો આપણી જે વાક્ય રચના છે એમાં આજે આપણે જોઈશું સાદો વર્તમાન કાળ. યસ, આખી વાક્ય રચના સાદા વર્તમાન કાળની શું બને? કર્તા, પછી જે ક્રિયાપદ છે ત્યાં તમારે આ ભાગ મૂકી દેવાનો, V1 અથવા તો V5, ત્યારબાદ કર્મ અને અન્ય શબ્દ. આ પ્રોપર વાક્ય રચના સાદા વર્તમાન કાળની થઈ. યસ, હું તમને ભણાવું છું તો સાદો વર્તમાન કાળનો કેસ થઈ ગયો. વિરાટ ક્રિકેટ રમે છે, સાદો વર્તમાન કાળનો કેસ થઈ ગયો. મારા મમ્મી મારા માટે રસોઈ બનાવે છે, સાદો વર્તમાન કાળનો કેસ થઈ ગયો. તો આ પ્રકારના વાક્યો ઢગલાબંધ બોલાય છે. યસ, હવે સવાલ ઉભો એ થાય, અહીંયા સ્લેશ છે. યસ, સાદા વર્તમાન કાળમાં તમે કાં તો V1 use કરી શકો, કાં તો તમે યુઝ કરી શકો V5. You can use either V1 or V5 in simple present tense. Now question is arise in our mind, આપણે શું યુઝ કરવું, V1 કે V5? Yes, તો એ વાત કરી દઈએ. V1 use કરવું કે V5 use કરવું એ ડિપેન્ડ કરશે કર્તા પર. જો કર્તા તરીકે I, we, you, they હોય તો લેવાનું V1 અને કર્તા તરીકે he, she, it હોય તો લેવાનું V5. આ કોમન કન્સેપ્ટ છે જે બધાને ખબર હોવી જોઈએ. હવે શું કરવાનું? મેં તમને કન્સેપ્ટ કહી દીધો. હવે આને આધારે તમારે મેક્સિમમ વાક્યો લખવાના, મેક્સિમમ વાક્યો વિચારવાના અને બનાવવાના. હું તમને થોડા વાક્યો તમને પ્રેક્ટિસ કરાવું છું, પછી તમારી સાથે હું રેપિડ રિવિઝન કરીશ, રેપિડ રાઉન્ડ કરીશ, જેમાં તમારે અલગ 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 જેટલા બી મનમાં સાદા વર્તમાન કાળના વાક્યો આવે છે એ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાના. ચાલો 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 ચાલો, તો અલગ અલગ વાક્યની પ્રેક્ટિસ કરીએ. પણ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, જેમ યુટ્યુબ પર ભણાવું છું સેમ એવી રીતે આપણે એક એપ્લિકેશન પર કોર્સ લોન્ચ કરેલો છે અને એપ્લિકેશનનું નામ છે English with Ketan Chotaliya. Play Store પરથી ડાઉનલોડ કરી શકો છો. યસ, તો આ કોર્સમાં તમે ફાયદા જોઈ શકો છો. આપણું બ્રોકન ઇંગ્લિશને કરીશું spoken english અને આ કોર્સમાં મારી સાથે દિવ્ય સર પણ છે, તો બંને સાથે મળીને તમારું કામ આસાન કરીએ છીએ. અને મજાની વાત, ગુજરાતના ખૂણે રહેલા બધા જ વિદ્યાર્થીઓ લાભ લઈ શકે એના માટે માત્ર 1499 રૂપિયા અમાઉન્ટ રાખેલી છે, જે તમે ખાસ એન્જોય કરી શકો છો અને લાભ લઈ શકો છો. વધારે માહિતી મેળવવી હોય આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી લેક્ચર પૂરો થયા પછી મેળવી લેજો. ચલો હવે બેક થઈએ લેક્ચરમાં. સાદો વર્તમાન કાળ, જો કેવા વાક્યો બોલાય છે? હું સફરજન ખાઉં છું, હું સફરજન ખાઉં છું. ચલો આનું મને English કરીને આપો. યસ, તમારી સામે વાક્ય રચના પણ મેં આપી દીધી છે. પહેલા સબ્જેક્ટ લેવાનો, ત્યારબાદ V1 અથવા તો V5 જે લાગુ પડતું એ પ્રમાણે, ત્યારબાદ ઓબ્જેક્ટ અને અન્ય શબ્દો. ચલો હું, તો હું માટે લેવું પડશે આઈ, સફરજન માટે એપલ, ખાઉં છું મતલબ સાદો વર્તમાન કાળ. હવે ગોઠવણી કરવાની છે, તો પહેલા સબ્જેક્ટ મતલબ આઈ. હવે આઈ સાથે શું આવશે? આ બે કેસમાંથી આઈ સાથે આવશે V1. તો ખાવ માટેનું ક્રિયાપદ eat, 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 I eat.
યસ, અને ઓબ્જેક્ટ એન એપલ. તો પ્રોપર તમારું English થશે I eat an apple. Yes, તો મિત્રો, ફૂલ્લી તમને કન્સેપ્ટ ક્લિયર થાય સાથે હું તમને કયા કર્તા સાથે ક્રિયાપદનું કયું રૂપ લેવું એ પણ લખીને આપું છું. તમે જોઈ શકો છો, આઈ, વી, you, they સાથે V1. તો અહીંયા આપણે આઈ લીધું એટલે આપણે લઈશું V1. તો I eat an apple. જોઈ લો, પ્રોપર સમજૂતી સાથે કામકાજ કરીશું. સો I hope તમને આ કન્સેપ્ટ ક્લિયર થયો હશે, હે ને? વિવેક બલદાણિયા, ઓકે, વેલ ડન. ચલો, વિવેક બલદાણિયાએ જે વાક્ય લખ્યું છે, સર, હું આશાદીપ આઈઆઈટી માં અભ્યાસ કરું છું, એ સાદો વર્તમાન કાળ જ થયો. યસ, ચલો, જબરદસ્ત આન્સર પણ આવવા માંડ્યા છે. I eat an apple, I eat an apple, I eat an apple. Yes, જબરદસ્ત. ચલો, આ જ કન્સેપ્ટ થી બીજું વાક્ય લઈએ. ભૂમિ પત્ર લખે છે. ચલો, સિસ્ટમ સેમ, કન્સેપ્ટ સેમ, સાદો વર્તમાન કાળ છે. તો અહીંયા છે ભૂમિ, આ તમારું કર્તા. હવે લખે છે, લખે છે માટે ક્રિયાપદ થશે રાઇટ. યસ, સાદો વર્તમાન કાળ છે. યસ, હવે અહીંયા છે ભૂમિ, તો ભૂમિ આ કેટેગરીમાં આવે એટલે આપણે લેવું પડશે V5 અને રાઇટ નું V5 થઈ જાય રાઇટ્સ, રાઇટ્સ. ચલો, Bhumi writes a letter, Bhumi writes a letter. આ તમારો પ્રોપર જવાબ બનશે. Bhumi writes a letter, Bhumi writes a letter. આ પ્રમાણે સિસ્ટમેટિક કામકાજ કરવાનું, વાક્યરચના સામે રાખવાની અને મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની, એટલે તમારો કન્સેપ્ટ આરામથી મસ્ત મજાનો ક્લિયર થઈ જાય. ભૂમિ સાથે રાઇટ નહીં આવે, ભૂમિ સાથે કમ્પલસરી લેવું પડશે રાઇટ્સ. ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરી રહ્યા છે, ખાસ જોજો. સાદા વર્તમાન કાળમાં ત્રીજો પુરુષ એકવચન શી સાથે હંમેશા V5 આવે છે, તો ભૂમિ સી કેટેગરીમાં આવશે એટલે આપણે લેવું પડશે રાઇટ્સ. ચલો, નેક્સ્ટ નેક્સ્ટ. તે ફૂટબોલ રમે છે, આનો જવાબ તમે આપો. ચલો, હિતેશભાઈ વાઘેલા, welcome. ચલો, આપો આન્સર. વિવેક બલદાણિયા, welcome. ચલો, આપો આન્સર. તે ફૂટબોલ રમે છે, તો તે એટલે એના માટેનું કર્તા લઈએ આપણે હી. રમવા માટેનું ક્રિયાપદ પ્લે, પણ હી તમે લો છો તો હી સાથે આવશે V5, તો રમવા માટે તમારે પ્લે નું લેવું પડશે V5, પાંચમું રૂપ, જે થશે plays. Yes, he plays football, he plays football. જોઈ લો, બસ આ રીતે પ્રોપર કામકાજ કરશો તો તમારું કામકાજ થઈ જશે. યસ, જબરદસ્ત. ચલો, નેક્સ્ટ સેન્ટેન્સ પ્રેક્ટિસ કરીએ વધારે. યસ, પક્ષીઓ આકાશમાં ઉડે છે, પક્ષીઓ આકાશમાં ઉડે છે, સૂર્ય પૂર્વમાં ઉગે છે. આ પ્રકારના વાક્ય બધા સાદા વર્તમાન કાળમાં આવશે. સત્ય સનાતન ઘટના, વૈજ્ઞાનિક કોઈ કથન હોય, કોઈ મહાપુરુષ કહી ગયું હોય, કોઈ કહેવત હોય, આ બધું સાદા વર્તમાન કાળમાં આવે છે. અને મજાની વાત, ન્યૂઝ ચેનલમાં તમે જે એન્કરિંગ સાંભળતા હોશો એમાં મેક્સિમમ સિમ્પલ પ્રેઝન્ટ tense, યાની કે સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. એનો મતલબ 70% કરતા વધારે વપરાતો કાળ સાદો વર્તમાન કાળ છે. ઇવન અત્યારે હું જેટલા બી વાક્યો વધારે બોલું છું ને આખા લેક્ચરમાં, એમાં પણ સાદો વર્તમાન કાળ જ છે. ચલો, આપો આન્સર. પક્ષીઓ આકાશમાં ઉડે છે. પક્ષીઓ મતલબ કર્તા થશે બર્ડ્સ.
ઉડવું એટલે ફ્લાય. યસ, હવે ખાસ સમજજો, પક્ષીઓ બહુવચનમાં એટલે આ કેટેગરીમાં આવી ગયું ધે, તો એની સાથે મારે V1 લેવું પડશે. Birds fly in the sky. જોઈ લો, birds fly in the sky. તો આકાશમાં, ઇન the sky, અને બર્ડ્સ બહુવચનમાં હોવાથી V1 લીધેલું છે ફ્લાય. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. યસ, આ પ્રમાણે કામકાજ થશે. Yes, birds fly in the sky, perfect, જબરદસ્ત. તિયાનશી ગોહિલ, કિશન, જય મહેતા, પરફેક્ટ કામકાજ કરો છો. આ પ્રમાણે જ કામકાજ ચાલુ રાખવાનું છે. ચલો નેક્સ્ટ, તેણી ગીત ગાય છે. તેણી, તેણી, તેણી. ચલો, તેણી ગીત ગાય છે, તો તેણી એટલે કર્તા તરીકે આવશે શી, અને શી સાથે તમારે ગાવું એટલે સિંગ, જેનું લેવું પડશે V5, જે થશે sings. Sings. Yes, Mit Radadiya, perfect. She sings a song. તેણી ગીત ગાય છે. She sings a song. તેણી ગીત ગાય છે. યસ ગોહિલ, પરફેક્ટ. બસ આ પ્રમાણે જ કામકાજ કરવાનું, સિમ્પલ છે, આ પ્રોસેસથી કામકાજ કરવાનું. ચલો તો નેક્સ્ટ વાક્ય, તેઓ ગુજરાતમાં રહે છે. જોજો તમે આ પ્રકારની પેટર્ન ખાસ જોજો, કેવા કેવા વાક્યો આ પેટર્નથી બોલાય છે. મેઇન હોય છે સ્ટ્રક્ચર સમજવાના. યસ, હિતેશભાઈ વાઘેલા, ચૌહાણ કિશન, રોહિત ગેમિંગ, મિત રાદડિયા, જબરદસ્ત, તિયાનશી, જય મહેતા. યસ, ચલો તેઓ મતલબ કર્તા તરીકે લેવાનું છે મારે they, they, અને રહેવું એટલે લીવ, અને ધે સાથે મારે લેવું પડશે V1. They live in Gujarat. They live in Gujarat. Yes Tiyanshi, perfect. They live in Gujarat. તો અહીંયા કર્તા સાથે ક્યુ લેવું ક્રિયાપદ એ સૌથી મહત્વનો ભાગ ભજવે છે સાદા વર્તમાન કાળ હકારમાં, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, યસ, he lives નહીં, તેઓ છે ને જય મહેતા, ધે આવશે અને સાથે V1 આવશે. જબરદસ્ત, જબરદસ્ત. ચલો નેક્સ્ટ આગળ વધીએ. આની પહેલા સાદા વર્તમાન કાળના વાક્યનો કોન્ફિડન્સ આવે તો લખો I can do it, I can do it. અને ત્યાં હું તમને વધારે પ્રેક્ટિસ કરવા માટે એક સાથે ચાર વાક્યો આપું છું. ચલો આપતા જાવ આન્સર, સાથે સાથે હું તમારા આન્સર જોતો જાઉં છું અને તમને હું સમજાવતો જાઉં છું. હવે ડાયરેક્ટ ગુજરાતી વાક્યો આપ્યા છે, વાક્ય રચના તમને હવે યાદ રહી જવી જોઈએ અને પ્રમાણે આપણે બનાવવાના છે. ચલો, અમે મતલબ વી, વાંચીએ છીએ સાદો વર્તમાન કાળ, અને વાંચવા માટેનું ક્રિયાપદ છે બધાને ખબર હોવી જોઈએ રીડ. આ તો વર્ષોથી છે. હવે સાદો વર્તમાન કાળ છે એટલે કાં તો રીડ આવશે કાં તો રીડ્સ આવશે. હવે એમાંથી કયું લેવું એ ડિપેન્ડ કરે કર્તા ઉપર. તો અહીંયા છે અમે, અમે સાથે મારે લેવું પડશે V1. Yes, તો જે થશે રીડ. યસ, we read. શું વાંચીએ છીએ? પુસ્તકો. We read books.
યસ, તિયાંશીનો જવાબ ફાસ્ટ છે, ગોહિલનો જવાબ ફાસ્ટ છે, જય મહેતા જવાબ ફાસ્ટ છે, રોહિત ગેમિંગ, ત્યારબાદ હિતેશભાઈ વાઘેલા, જવાબ મસ્ત મસ્ત બધાના આવે છે. અહીંયા પુસ્તકો લખેલું, મારે કમ્પલસરી બુક્સ લખવું પડશે. અને નામ જ્યારે બહુવચનમાં આવે ને ત્યારે આગળ આર્ટિકલ લાગતો નથી, આ ખાસ ધ્યાન રાખવાનું. સાથે સાથે ગ્રામરના મુદ્દા પણ સમજતા જવાના. ચલો નેક્સ્ટ, તે કાર ચલાવે છે. યસ, તિયાંશીનો સેકન્ડ જવાબ આવી ગયો છે, ગોહિલનો જવાબ પણ સેકન્ડ આવી ગયો છે. જબરદસ્ત. તે કાર ચલાવે છે, તે મતલબ હી. હવે ચલાવવું, કાર ચલાવવાની વાત છે, મતલબ ક્રિયાપદ થશે ડ્રાઈવ. હવે મુદ્દો જોજો, હી સાથે ડ્રાઈવ નહીં આવે, હી સાથે V5 આવશે, ડ્રાઈવ્સ. યસ, શું ચલાવે છે? Car. He drives a car. જોઈ લો, તો આ પ્રમાણે કામકાજ થશે. અને મેઇન રોલ શેનો છે ખબર? આનો, રીડ, ડ્રાઈવ્સ. આ તમને પ્રોપર ક્લિયર હોવું જોઈએ અને એ તમારું મેક્સિમમ પ્રેક્ટિસથી ક્લિયર થશે. યસ, જબરદસ્ત. Next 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 next. દ્રષ્ટિ ચા બનાવે છે. દ્રષ્ટિ અહીંયા છે કર્તા. હવે ચા બનાવી મતલબ મેક. ચલો, તો દ્રષ્ટિ સાથે મેક નું આપણે કયું રૂપ લેવું પડે? V5 વાળું રૂપ, મતલબ મેક્સ. દ્રષ્ટિ મેક્સ શું બનાવે? ચા. દ્રષ્ટિ મેક્સ ટી. આ પ્રોપર તમારો જવાબ બનશે, જે ઘણા વિદ્યાર્થીઓ આપી રહ્યા છે. દ્રષ્ટિ મેક્સ ટી. જોઈ લો, તો અહીંયા મેક્સ વાળો ભાગ મહત્વનો છે, જે તમને ખાસ ક્લિયર હોવો જોઈએ. ચલો, મેઇન રોલ શેનો છે? અહીંયા જે કર્તા આવે છે એને આધારે ક્રિયાપદ લેવાનો રોલ છે. બીજો મેઇન રોલ શેનો છે? તમને ગુજરાતી વાક્ય જોઈને કાળ ખબર પડે એનો. યસ, જે આપણે અત્યારે સાદા વર્તમાન કાળના કરીએ છીએ. ચલો નેક્સ્ટ, હું શાકભાજી ખરીદું છું, તો આઈ આ ક્રિયાપદ છે, આ સોરી કર્તા છે. ખરીદીશું મતલબ બાય. હવે આઈ સાથે લેવું પડે V1, તો બાય પોતે જ V1 છે. આઈ બાય વેજીટેબલ્સ, શાકભાજી ખરીદું છું, આઈ બાય વેજીટેબલ્સ, જે ઘણા વિદ્યાર્થીઓના જવાબ આવી ગયા છે. યસ, ગોહિલ, હિતેશભાઈ વાઘેલા, જબરદસ્ત જબરદસ્ત. ચલો, કોન્ફિડન્સ આવે. સાદા વર્તમાન કાળના મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની. જો કોર્સમાં જોડાવાનો ફાયદો શું થાય ખબર? જે ટોપિક ચાલે એ ટોપિકના જેટલા બી વાક્યોની પ્રેક્ટિસની પીડીએફ પણ મળે. યસ, અલગથી વોટ્સએપ ગ્રુપ હોય તો તમે ખાસ કોર્સમાં જોડાઈ શકો છો. અને આપણા કોર્સનો ડ્યુરેશન 1.5 વર્ષનો છે. યસ, તો તમે મેક્સિમમ લાભ લઈ શકો છો. 50 લેક્ચરનો સિલેબસ છે, છતાં તમને એના કરતા વધારે આપીશું, તો ખાસ કોર્સમાં લાભ લઈ શકો છો. ચલો નેક્સ્ટ નેક્સ્ટ, હજુ એક સ્લાઇડ છે. યસ, જોઈ લો. <laughs> યસ, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો મિત્રો. સ્પોકન ઇંગ્લિશના અપડેટ મેળવવા માટેના બધા જ અપડેટ તમને વોટ્સએપ ગ્રુપમાં મળશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાસ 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 જોડાઈ જવાનું છે. હવે આજનો જે સેશન હતો, આજની જે સમજાવટ હતી, એને આધારે હું તમને 6 વાક્યો આપું છું હોમવર્કમાં.
જેના જવાબ તમારે મને વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં આપવાના છે. ખાસ ખાસ ખાસ, વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં આ છ વાક્યના જવાબ આપજો અને જવાબ તમારા સાચા છે, કઈ કરેક્શન કરવું પડે એમ હશે તો તમને આન્સર કમેન્ટમાં 100% આપીશ, તો ખાસ આન્સર આપવાના છે. તો આ નાનકડો વિડીયો જે પાયો હતો, સાદો વર્તમાનકાળનો કન્સેપ્ટ હતો, એ કેવો લાગ્યો એ ખાસ વિડીયોમાં જણાવજો અને આવી જ રીતે બધા જ લાઈવ સેશનમાં આવતા રહેજો, જેથી તમારો મેક્સિમમ કન્સેપ્ટ ક્લિયર થાય. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you, thank you.